હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો શીલુ ગોહિલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે છે janmashtmi, તો janmashtmi ની આપ સૌને હાર્દિક શુભેચ્છા. તો આજે કાનાનો જન્મદિવસ છે અને હું કાલની મારા બેનના ઘરે સાતમ આઠમ કરવા આવી છું, એટલે ત્યાં જ આપણે કાનાને નવડાવી અને તૈયાર કરી લેવાનો છે અત્યારે સવાર સવાર. હવે પંચામૃતથી નવડાવવાના હોય કાના ભગવાનને, પણ હવે અત્યારે બહાર આવ્યા છીએ તો સાદું પાણી લીધું છે અને આમાં મેં ગંગાજળ નાખ્યું છે. તો કાનાને કમ ગમે એ શ્લોક આવડતો એ બોલતો જવાનો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. એવી રીતે મેં કાના ભગવાનને નવડાવી દીધા છે. કાના ભગવાનને લૂછી નાખીએ અને પછી એને નવા નવા કપડાં, આજના દિવસે નવા કપડાં જ લઈ આવવાના. દરરોજ નવડાવીને તૈયાર કરી જ નાખવાના કાના ભગવાનને. પણ આજે છે નવા જ કપડાં પહેરાવાના, કોરા. આપણે કેમ બર્થડે હોય તો નવા કપડાં પહેરીએ, એમ કાના ભગવાનને નવા નવા કપડાં પહેરાવાના. હવે તૈયાર કરી લઈએ કાનાને. જો આપણે વ્યવસ્થિત કાના ભગવાનને તૈયાર કરી લીધા છે, બેસાડી દઈએ. હવે જો એને માળા પહેરાવાની છે. જો આ મોતી છે ને એ આ ભગવાનને બહુ જ તે વાલી. તો જો હવે એ માળા પહેરાવી દઈએ આપણે. પછી મુંગટ. જો કાના ભગવાન કેટલા સરસ તૈયાર થઈ ગયા. વાસળી છે પણ એ હવે ઘરે ભૂલાઈ ગઈ છે. એક કાના ભગવાન તૈયાર થઈ ગયા. હવે આ બીજા કાના ભગવાનને તૈયાર કરવાના છે. તો હવે એના આપણે કપડાં કાઢી લઈએ અને એને તૈયાર કરી દઈએ. હવે આ કાના ભગવાનને આપણે તૈયાર કરી દઈએ. ગમે શ્લોક બોલવાનો. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલોકેકનાથમ. હવે કાના ભગવાનને લૂછી અને આ કાના ભગવાનને પણ તૈયાર કરી નાખવાના છે. કાના ભગવાન પણ આપણા તૈયાર થઈ ગયા છે. એને પણ મુંગટ પહેરાવી દઈએ, પહેરાવી દઈએ એને તે. પછી એને તે આપણે મુંગટ પહેરાવી દઈએ. એ કાના ભગવાનને તો વાસળી છે, વાસળી. જો આપણા બે કાના ભગવાન તૈયાર થઈ ગયા છે. Happy birthday.
ચાલો હવે અત્યારે આપણે બહાર હવે માળનાથ ભોળાનાથના દર્શન કરવા જવાનું છે. હવે કાના ભગવાનને તૈયાર કરી અને મૂકી દઈએ, પછી prashadi. જો આજે janmashtmi છે પણ હું નથી રહી. જો આ તીખારી મેં બનાવી છે. જો અમારા કુમાર કેટલો નાસ્તો લઈ આવ્યા. જો અમારે જો ભાઈ તો હવે ખાવા માંડ્યા છે. જો આ ભાઈ, જો આ જો આ બે કાનુડા એ બે ગયા. જો ચાલો નાસ્તો કરી લઈ બધા, ચાલો નાસ્તો કરવા. તો અહીંયાથી હવે રસ્તો શરૂ થઈ ગયો છે. હવે ત્યાંથી અહીંયાથી ડુંગરો ચડવાનો છે અને મંદિર એ બહુ સરસ છે.
હાલન ડુંગરો ચડાય.
અત્યારે જો ફરવું હોય ને તો ચોમાસામાં જવાય હો. ચોમાસામાં જો ફરવાની બહુ મજા આવે. એમાં આજે તો આઠમ છે. માળનાથ મંદિર, મહાદેવનું મંદિર બહુ સરસ છે. જો અત્યારે તો આપણે અહીંયા રોડેથી ડુંગર ચડવાના છીએ, પણ નહીં તો તમારે ચાલવું હોય તો એની પણ એક જો આમ જો કુદરતી નજારો જુઓ અહીંયાનો. આમાં જો તમારે આબુ અંબાજી ટૂંકું પડે હો, એટલું સરસ અહીંયા વાતાવરણ છે. એટલો ઠંડો પવન, વરસાદ. જો તો જો કુદરતી રીતે જ તે બધી. જો હવે માળનાથ મહાદેવ નું મંદિર આવી ગયું છે. જો એકવાર નજારો જુઓ તમે, સાપુતારા યાદ આવી જાય, આબુ અંબાજી યાદ આવી જાય, એવું અહીંયાનું વાતાવરણ છે. જો આ રસ્તો જાય છે ત્યાં તમને જો કંટોલા, તુરિયા એ બધાના વેલા તમને જોવા મળે. જો અહીંયા કંટોલા વીણવા હોય ને તો એ કંટોલાના કેટલાય વેલા આવે છે.
ટાટા પંચ કેટલી છે ટોપ મોડેલ.
ગુરુવાર આયા માળનાથ મંદિરે પહોંચી ગયા છે. હાલ આપણે મહાદેવના દર્શન કરી લઈએ. માળનાથ મહાદેવનું મંદિર છે. જો માળનાથ મહાદેવનું મંદિર છે આ. જો અહીંયા પ્રસાદીની સારી વ્યવસ્થા છે. જો આજે ફરાળ હોય તો ફરાળ આપે છે. જો બહાર વરસાદ શરૂ છે એટલે અહીંયા બેસવાની જગ્યા છે અને ડુંગર ઉપર મંદિર છે આ. લોકેશન જુઓ તમે, ડુંગરાની ઉપર મંદિર છે આ. જો અહીંયા melo ભરાય. જો આ ડુંગરાની વચ્ચેથી જો આ જો નદી આવે ડુંગરાની વચ્ચેથી. જો બહુ મસ્ત જગ્યા છે અહીંયા. જો આ છેક નીચે સુધી જાય છે નદી, ઉપર મંદિર છે. પાણી જો એકદમ ચોખ્ખું. પાણી ઉપરથી ચડતો ચડતું ઉપર જવાય, પણ અમે નથી જતા અત્યારે. જુઓ હવે અમે દર્શન કરી લીધા છે. હવે વરસાદ તો જો શરૂ જ છે. આજ આઠમ છે ને એટલે આમ જ વરસાદ તો શરૂ જ રહે. હવે અમે ઉતરીએ છીએ. લોકેશન જોરદાર છે, પણ વરસાદને લીધે હવે અમે ડુંગર નથી ચડતા.